મોડાસાના પહાડપુર ગામે ખેડૂતોનો વિરોધ. ગામ પાસેના રેલવે અંડરપાસને લઈને વિરોધ નોંધાવ્યો. રેલવે અંડરપાસમાં ભરાયા છે સાત ફૂટ વરસાદી પાણી. સામે તરફ ખેડૂતોની હજારો વીઘા જમીન. ખેડૂતો અંડરપાસના પાણીને લઈને ખેતીકામ માટે જવા અસમર્થ. રેલવે વિભાગની નબળી કામગીરીનો પણ વિરોધ. પાણી નિકાલનો પ્રશ્ન કાયમી હલ ના થાય તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. મોડાસાના પહાડપુર ગામે ખેડૂતોનો વિરોધ. ગામ પાસેના રેલવે અંડરપાસને લઈને વિરોધ નોંધાવ્યો. રેલવે અંડરપાસમાં ભરાયા છે સાત ફૂટ વરસાદી પાણી. સામે તરફ ખેડૂતોની હજારો વીઘા જમીન. ખેડૂતો અંડરપાસના પાણીને લઈને ખેતીકામ માટે જવા અસમર્થ. રેલવે વિભાગની નબળી કામગીરીનો પણ વિરોધ. પાણી નિકાલનો પ્રશ્ન કાયમી હલ ના થાય તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
રેલવે દ્વારા અમારા ગામની અંદર અત્યારે કામ ચાલી રહ્યું છે. કોઈ પણ કામ ચાલુ થાય તો એનો પેલો ડાયવર્ઝન આપવાનું હોય છે. અત્યારે અમારે અમારી રજૂઆતના કારણે એવું કહેવામાં આવે છે રેલવે કે એ કામને મંજૂર આપ્યું છે, પણ ડાયવર્ઝન ન ન મળતા ખેડૂતો અત્યારે ખેતી પાક કરી શકતા નથી અને વાવણી કરી શકતા નથી. તો તાત્કાલિક ધોરણે ડાયવર્ઝન માટે મેટલ રોડ જે પહાડપુરથી ગલસુંદરાવાળો, સબલપુરવાળો જે રોડ છે એ બંનેને જોડતો આ રોડ કરવાની જરૂર છે અને એ એ તાત્કાલિક થાય તો જ ખેડૂતોનો ખેતી કરી શકે અને જો ન કરવામાં આવે તો એ ખેતી કરી શકે એમ નથી. અને એ એ રીતે અમારી તાત્કાલિક છે કે જ્યારે મંજૂર કર્યું છે અથવા મંજૂર કરવાની પ્રક્રિયા છે તો તાત્કાલિક ધોરણે એ અમારો જે રોડ છે પહાડપુરથી બીજા પાકા રોડને જોડતો એ તાત્કાલિક કરવામાં આવે અને ખેડૂતોને ડાયવર્ઝન આપવામાં આવે.